ભરૂચ જિલ્લામાં ગત વર્ષની સરખામણીએ રવિ પાકનું વાવેતર સોળ હજાર સાતસો છવ્વીસ હેક્ટર વધ્યું છે. ભરૂચ જિલ્લામાં સત્તર ડિસેમ્બર બે હજાર બાવીસમાં નવ્વાણું હજાર એકસો ઓગણીસ હેક્ટરમાં વાવેતર થયું હતું, જ્યારે અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ચાલુ વર્ષે એક લાખ પંદર હજાર આઠસો પિસ્તાલીસ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર નોંધાયું છે. આમ ગત વર્ષ કરતા સોળ હજાર સાતસો છવ્વીસ હેક્ટર વધારે વાવેતર જોવા મળ્યું છે. જિલ્લામાં સૌથી વધારે વાવેતર સત્તર હજાર ત્રણસો ત્રાણું હેક્ટર વાગરા તાલુકામાં નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું છ હજાર ચારસો છવ્વીસ હેક્ટરમાં વાવેતર આમોદ તાલુકામાં નોંધાયું છે. આમ જિલ્લામાં પાકમાં જોતા સૌથી વધુ શેરડીનું છવ્વીસ હજાર બસો ચુમ્મોતેર હેક્ટરમાં વાવેતર કરાયું છે અને ત્યારબાદ ઘઉંનું સત્તર હજાર છસો સિત્યોતેર હેક્ટરમાં વાવેતર કરાયું છે. ભરૂચ જિલ્લામાં આવેલ માવઠાએ ખેડૂતોના ઊભા પાક સહિત રબી પાકના વાવેતરને નુકસાન પહોંચાડ્યું હતું. ખેતીવાડી વિભાગથી મળતી માહિતી મુજબ માવઠાને કારણે જમીનમાં ભેજ સારું થતું હોય છે, જેથી ચાલુ વર્ષે રવિ પાકના વાવેતરમાં વધારો થયો છે. જોકે માવઠાએ કપાસ અને તુવેર સહિતના પાકને નુકસાન પહોંચાડ્યું હતું, જેથી ખેડૂતોને ખરીફ સહિત રવિ પાકને પણ નુકસાન થયું હતું, જેથી માવઠાએ નુકસાની કરી હતી અને માવઠાને કારણે જમીનમાં ભેજ વધતા રવિ પાકના વાવેતરમાં પણ વધારો નોંધાયો છે.